સ્વામિનારાયણ સંસ્થાના લંપટ સાધુઓ સામે અમરેલીમાં રોષ. સ્વામિનારાયણ સિદ્ધાંત રક્ષક સમિતિના સભ્યો અને હરિભક્તોએ વિવિધ પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો. એટલું જ નહીં, કલેક્ટર કચેરીએ હરિભક્તોએ આવેદનપત્ર આપ્યું. વિવાદને કારણે સંસ્થામાંથી લંપટ સાધુઓને હટાવવાની માંગ ઉઠી છે.
અમે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા આજે અમે અમરેલી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે. અમરેલી જિલ્લાના આજુબાજુના ગામડામાંથી લગભગ ત્રણસોથી વધારે હરિભક્તો દ્વારા આવ્યા છે. એક જ અમારી માગ છે કે આ અલગ અલગ પ્રાઇવેટ સંસ્થાઓમાં જે લંપટ સાધુઓ ઘૂસી ગયા છે અને સંપ્રદાયને જે બદનામ કરે છે તેમને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે, આવી અમારી એક જ માગ છે.
કે શું કામ કે આવા ગુરુકુળની અંદર, મંદિરોની અંદર કે જે આવા આવા ન કૃત્ય કરવાના કૃત્ય થાય છે, ધર્મના નામે ધંધા ચલાવે છે. ગુરુકુળો ચલાવવા હોય તો સ્વામિનારાયણ નામ કાઢીને તમારા માત્ર ગુરુકુળ રાખીને તમે ગુરુકુળ ચલાવો. ગુરુકુળ ચલાવવાના નામે લોકોને છેતરે છે, સ્વામિનારાયણ નામે લોકોને છેતરે છે.